નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ નગરપાલિકા વિસ્તારમાં બિલપાડ વાળુ ફળિયુ મેઇન રસ્તા પર આવેલ આંકલાવ સિટી સર્વે નંબર પંદર સિત્યોતેર, પંદર ઇઠ્યોતેર, પંદર ઓગણએંસી, આંકલાવ નગરપાલિકા સર્વે નંબર બસો એકસઠ એ આ સર્વે નંબરના વારસદારોએ આ સર્વે નંબરમાં નામધરણ કરનાર બીજા હયાત વારસદારોની કોઈપણ સંમતિ લીધા સિવાય પાકું બાંધકામ કરી દુકાનો બનાવેલી, બે માળનું મકાન બનાવ્યું હોય તેમજ જરૂરિયાત મુજબ આંકલાવ નગરપાલિકામાંથી પાણી લાઇન તેમજ ગટર લાઇન તેમજ એમજીવીસીએલ કચેરીમાંથી લાઇટ મીટર સુવિધા પણ મેળવી. આ સર્વે નંબરના વારસદાર અજયભાઈ જાદવ હાલ વેડચ, તાલુકો જંબુસર, બહારગામ રહેતા હોય તેઓને આ મિલકત બાબતે ગેરકાયદેસર બાંધકામ થયેલું હોય જેની જાણ થતાં આંકલાવ નગરપાલિકા તેમજ લાગતા વળગતા અધિકારીઓને આ તમામ ગેરકાયદેસર બાંધકામ થયેલ હોય અને હયાત વારસદાર અજયભાઈ જાદવની કોઈપણ જાતની લેખિત કે મૌખિક સંમતિ લીધા સિવાય બાંધકામ અને જરૂરી નગરપાલિકા તરફથી સુવિધાઓ લેવામાં આવી હોય તે તાત્કાલિક દૂર કરવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી. તેમજ આ સર્વે નંબરમાં ક્યારે પાકું બાંધકામ કરવામાં આવ્યું હોય તેમજ તમામ પ્રકારની સુવિધાઓ પણ લેવામાં આવેલી હોય તેને લેખિતમાં માહિતી માંગવામાં આવેલી. ગેરકાયદેસર રીતે વારસદારોની કોઈપણ પરમિશન લીધા વગર બે માળી પાકી દુકાનો બનાવી રહેઠાણ બાંધકામ કરેલું હોય તેમજ પાણીની સુવિધા અને ગટર લાઇન તેમજ એમજીવીસીએલમાં લાઇટ પુરવઠો મેળવેલો હોય જે તમામ સુવિધાઓ અને ગેરકાયદેસર વારસદાર અજયભાઈ જાદવની કોઈપણ જાતની પરમિશન લીધા વગર બાંધકામ કરેલું તાત્કાલિક દૂર કરવા માટે આંકલાવ નગરપાલિકા તેમજ લાગતા વળગતા અધિકારશ્રીઓને લેખિતમાં અરજી આપવામાં આવી હોય. ટૂંક સમયમાં સદર બાંધકામ તેમજ જરૂરી સુવિધાઓને કાર્યવાહી તાત્કાલિક જો કરવામાં નહીં આવે તો કોર્ટ રાહે કાર્યવાહી કરવામાં આવશે. સદર મિલકતના વારસદાર જાદવ અજયભાઈ તેમજ ગૌરીબેન જાદવ, વેડચ, તાલુકો જંબુસર. Patvi Gujarati News, C O Raj Yusufbhai.